નમસ્તે, સિગ્મા માધ્યમિક સ્કૂલમાંથી બોલી રહી છું. મારું નામ સ્નેહલ મણિયાર. હું ધોરણ 10માં ગણિત ભણાવું છું અને સિગ્મા સ્કૂલનું રિઝલ્ટ જે છે એ બહુ જ સારું આવ્યું છે. સિગ્મા સ્કૂલમાં 92.58% જે છે એ સિગ્મા સ્કૂલનું રિઝલ્ટ છે. તેમાંથી A1 grade મેળવનારા વિદ્યાર્થીઓ છે 35 અને A2 grade મેળવનારા વિદ્યાર્થીઓ જે છે એ 56 છે. શિક્ષકોની મહેનત પ્લસ વિદ્યાર્થીઓની મહેનત અને વાલીઓનું સાથે મિલન થઈ અને આ સારું રિઝલ્ટ જે છે એ અમે લાવી શક્યા છે. Thank you.
નમસ્તે, મારું નામ થાનકી કૃપા ભરતભાઈ છે. હું સિગ્મા સ્કૂલની વિદ્યાર્થીની છું. મેં 10મા ધોરણમાં 99.97 પીઆર હાંસિલ કરીને મેં 99.97 પીઆર હાંસિલ કરીને ખૂબ સફળતા પ્રાપ્ત કરેલી છે. મારી આ સફળતા પાછળ માત્ર મારો જ નહીં, પરંતુ મારી સ્કૂલનો, મારા વિદ્યાર્થી મિત્રોનો, મારા માતા પિતાનો અને ખાસ કરીને મારા શિક્ષકોનો, કે જે આ સિગ્મા સ્કૂલના તેમજ એટીસી ટ્યુશન ક્લાસીસના શિક્ષકોનો ખૂબ જ મહત્ત્વનો ફાળો છે, કારણ કે તેમને કારણે જ હું આ સફળતા સુધી પહોંચી શકી છું. દરરોજના મેક્સિમમ, વધારેમાં વધારે મેં 4 કલાક સુધીની મહેનત કરી, 4 કલાક કન્ટિન્યુ વાંચન કર્યું અને એક્ઝામ પહેલાં આખો દિવસ અને અડધી રાત વાંચ્યું છે, ત્યારે કરીને મને આ સફળતા મળી છે. માટે માત્ર સફળતા મેળવવી હોય તો સપના સેવવા જરૂરી નથી, તમારે એના માટે એટલી મહેનત પણ કરવી પડે છે અને મહેનત માત્ર એક મહિનાની નહીં, પરંતુ આખા વર્ષની લાગી જાય છે. તો મારો તમને એ જ મત છે કે તમે લોકો પણ મહેનત કરો અને મારા જેટલી અથવા મારા કરતાં પણ વધારે સફળતા હાંસિલ કરો.
મારું નામ લાડાણી કેતનભાઈ છે. મારો પુત્ર અંશ સિગ્મા સ્કૂલમાં ધોરણ 1થી 10 સુધી ભણ્યો છે અને અત્યારે 10મા ધોરણમાં 99.76 પીઆર મેળવી અને સિગ્મા સ્કૂલમાં સેકન્ડ રેન્ક મેળવેલ છે. સિગ્મા સ્કૂલના શિક્ષકો અને ગોરાણીયા સર અને સમગ્ર ટીમનું ટીમ વર્ક ખૂબ જ સરસ છે. સરસ મહેનત કરાવે છે અને સરસ લેસનના કારણે અત્યારે મારો પુત્ર જે કંઈ છે એ એની મહેનતના કારણે અત્યારે આ A1 grade મેળવેલ છે અને આગળ જતા પણ એ આવી જ રીતે મહેનત કરતો રહે અને પ્રગતિ કરે એવી અમારી ઈચ્છા છે.
Respected teachers, parents, and dear friends, I am Bhuva Payal, studying in Sigma English School. Today is the result day, and I have achieved an A1 grade in 10th standard, which is an greatest achievement of the year. This is possible due to the blessings of my teachers and parents. The hard work they had done behind us, it is unbelievable. The awaited day of the year. Today, I had achieved an A1 grade with 97 PR. This is the record of the Sigma English School that our batch 10th 2023-2024 batch which had achieved A1 grade. Three students of our class had achieved A1 grade and many of them are in A2 grade. I had studied a lot and And I had also done the hard work behind it. The more support that I had got from my parents and teachers. This is the result which I want to give to the teachers and the parents. The support they had given me is unbelievable. Also, they had encouraged us for the greatest result, and also they had always believe in us that you can do it. Whenever we lose the chance that I can't do it, or we are such and not encouraged in that field, or any other difficulties came in our life, then I had also got the support from the teachers and especially my parents and teachers. Also, I had done the hard work. I had studied 8 to 10 hours a day from the starting from the 9th standard. After 9th standard, when our 10th has started, also the guidance I had got from the teachers is very unbelievable. Thank you so much.
નમસ્કાર સૌને. આપ સૌ જાણો છો કે આજે રોજ ગુજરાતી મીડિયમ તથા ઇંગ્લિશ મીડિયમ 10th board સાયન્સનું, 10th બોર્ડનું પરિણામ આવેલું છે, બરાબર? એમાં પોરબંદર જિલ્લાની અંદર 8 એવી શાળાઓ છે કે જે મેં 100% પરિણામ મેળવેલું છે. એમાં એક ઇંગ્લિશ મીડિયમ જે છે એ પણ સમાવેશ થાય છે એનો, બરાબર? આપણે 15 A2 અને 3 A1 વિદ્યાર્થીઓ જે છે એને સ્કોર કરેલો છે, બરાબર? અને વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી એવી મહેનત કરેલી છે અને એનું પરિણામ આવ્યું છે. એક હિસ્ટ્રીની તમને વાત કહું તો ઇંગ્લિશ મીડિયમની અંદર આ વર્ષે પહેલી વખત જે છે એ A1 આવેલો છે, બરાબર? હાલ આટલા વર્ષો સુધી 100% પરિણામ અમે એક વખત લેવામાં સક્સેસ બન્યા હતા, પણ આ વખતે A1 grade તથા 100% પરિણામ પણ સાથે આવેલું છે. તેથી અમારા સ્ટાફ અને વિદ્યાર્થીઓમાં ખૂબ ખૂબ મહેનત કરેલી છે.